હા, નવો નવો આજ તો ફોન લાયા છે. આ તો કેટલા દાડાથી મારા કાકાને માંગણી કરી હતી, તારે હવે ફોન લઈ આવ્યો છે. પાછળથી ચેવો હશે? હા હા, ફોન તો મસ્ત છે લ્યા. હવે બેઠો બેઠો યુટ્યુબ જોવું. એમાં બેઠા બેઠો કંટાળો આવે છે કે ઓ તારી.
મિત્રો, આ એક ઠેલો ગુમ થયેલો છે અને આ ઠેલામાં એટલી કિંમતી વસ્તુ છે કે મિત્રો 2.5 કરોડની પેનડ્રાઈવ છે મિત્રો આ ઠેલામાં. જેને પણ મળે તો મિત્રો લગતી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી.
ઓ મારું બેટું, 2.5 કરોડની વસ્તુ સ્કૂલ બેગમાં. હવે હું બધા નિહાળાના ઠેલા ફેંકવા જ આવ્યો તો નક્કી 12 મહિના થવાના છે. હવે આ વસ્તુઓ મળશે તો મળશે ચો, મેં પાસે દેશ માટે કિંમતી છે. તો સામાન્ય પેન ડ્રાઈવમાં 2.5 કરોડ કોઈક પ્રોજેક્ટ હશે એવું લાગે છે, પણ એ મળી તો મારું બેટું નકમું મળ્યું છે. હવે આ તો હું ગોતવા ચો જ આવ્યું. લાવજો ગામમાં જાય છે. આ તો કોઈ મળે ના, પણ તોય ગામમાં જાતા આવું દોસ્તારા પાસે.
હાય હા.
મિત્રો, આ એક ઠેલો ગુમ થયેલો છે અને આ ઠેલામાં એટલી કિંમતી વસ્તુ છે કે મિત્રો 2.5 કરોડની પેનડ્રાઈવ છે મિત્રો આ ઠેલામાં. જેને પણ મળે તો મિત્રો લગતી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી.
હાય હા, લે આ કોઈ પાકતું જ નહીં. મારું બેટું આવડી મોટી પેન ડ્રાઈવ અને આમાં કેટલો મોટો પ્રોજેક્ટ છે 1 કરોડનો. અને પાવ સ્કૂલ બેગના ઠેલા પેન ડ્રાઈવ છે. એ મારું બેટું, પણ એક સ્કૂલ બેગના ઠેલા તો ઘણા છે. હવે શમો મળશે વાત 1 કરોડની 2.5 કરોડની. મારું બેટું મારે ઓછા લોસા પડે છે. આમ પાઉ દેશ માટે કિંમતી છે. દેશ માટે તો પણ મારા માટે કિંમતી છે. પણ મારું બેટું મળશે ચો? ના મળે કોઈ. જાવા છે રોડ હોમો તો આજે રોડ હોમો.
એ ઘણા વર્ષો પછી સાયકલ મારે મોદી પડી. મા કાકો કહેતા હતા, છોકરા ભણ ભણ, આઈટીઆઈ કર, તારા બધું દાડા નહીં આવે. પણ તોય અક્ષરે ના ભણ્યો. આઈટીઆઈ કરી તો સારું, તો બધું રિપેરિંગ કરતે તો આવડતું હોત. હવે મોબાઈલમાં જોઈ દઈને મારે આ સાયકલનું પંચર કરવું પડશે. વેર is Google? સાયકલમાં મારો હાર ત્રણ ટીકડા વાળું પંચર પડ્યું છે, હીરો ટીકડા બતાવે.
હાય હાય, આ શું લે આવો? મિત્રો, આ એક ઠેલો ગુમ થયેલો છે અને આ ઠેલામાં એટલી કિંમતી વસ્તુ છે કે મિત્રો 2.5 કરોડની પેનડ્રાઈવ છે મિત્રો આ ઠેલામાં. જેને પણ મળે તો મિત્રો લગતી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. હાય, આ તો હાય હાય, બાપ રે, 2.5 કરોડની પેનડ્રાઈવ! બાપ રે બાપ, કરોડપતિ થવાનું સપનું આવી ગયું લે. અને મારી બેટી એ સ્કૂલ બેગમાં છે. મોટો સ્કૂલ બેગ ઠેલો આવે ને એમાં 2.5 કરોડની પેનડ્રાઈવ મારી બેટી છે. આવનારા દેશ માટે મહત્વનો પ્રોજેક્ટ, અને જેને જડી જાય એ તો માલો માલ, કરોડપતિ ને પણ અજબોપતિ થઈ જાય. 2.5 કરોડની પેનડ્રાઈવ આવું મારો હારું હશે શું? અલ્યા, મારો બેટો ઠેલો એ મસ્ત હશે, મસ્ત પેનડ્રાઈવ ચીવી હશે 2.5 કરોડની. પણ દેશમાં તો આવા મારા મુવા ઘણા ઠેલા છે. હવે જોવા ચો જાવ કના ઠેલામાં છે? 2.5 કરોડની પેનડ્રાઈવ છે ને આવો ઠેલો છે. આ દેશમાં આવા ઠેલા ઘણા છે. ચાન ફેદી રહ્યો જડ્યું હું બતાવ્યું તો આવું ચો બતાવું તો પેઢીઓની પેઢી સુખી થાય એવું છે. હારી પ્રોજેક્ટમાં આવી પેનડ્રાઈવ ચીવી છે, કોઈ કોમનું નહીં. હવે તો આ ટીકડા લેવા ગામમાં જવા છે. આ તો આપણા કોઈ કોમની વસ્તુ નહીં. જેમ કે હવે ચુચિયા ઠેલામાં શીશી ખબે લે, ગામમાં જઈને ટીકડા લેતા આવું. પેનડ્રાઈવના સપના છોડી મેકવા છે. જેને ના જડે એના ભોગ અને જડે એના ભોગ. મન જડી જાદો. આવા ચોક રોડે પડીએ ને મજા આવી જાય.
મારું બેટું અત્યારમાં ટ્યુશન જઈને આવ્યો છું. આ મા કાકો ઠેલો નહીં લઈ આલતા કોઈને. ટ્યુશનમાં સોપડ્યું મેકવી પડી છે. ઠેલો ચડી ગયો ને તો મજા આવી જોત. હે મારું બેટું ઠેલો, આમાં તો પૈસા હશે પા પૈસા ખૂબ બધા પૈસા હશે ખૂબ બધા. મારું બેટું લાભો છે, લાયો તો પૈસા નો સવાલ ના હોય નહીં ફેદો હોય તો કોઈ પાડી જાય ને તો લઈ જાય. ઘેર જઈને ફેદવાનો હોય તો. મારું બેટું ફોન તો કલર મસ્ત ના પાહો 1000 રૂપિયાનો છે એવો તો લાગે છે. અને ભગવાનને હું કઈ ન કહેતો ઠેલો આલો ભગવાન, ઠેલો જ જડાવો. અને આજ તો મન ઠેલો આલ્યો ભગવાને, ભગવાનની જય હો. આ મા કાકો કઈ ને ઠેલો નતા લઈ આલતા, આજ તો ભગવાને ઠેલો આલ્યો. કાકો જોઈને તો ખુશ થઈ જાય.
લા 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 લા, તારી માર બેટું વન બાજુ તો પેલો ઠેલો હે જો તે હો. લા રો લઈને જાય રે રો. આ પણ શું હે લે?
તું પેલો ઠેલો જડી ગયો તો મને માતાના કરોડપતિ થવાનો.
આ જોડ કે લે,
મારે લે છોકરા.
આરો મારે. શું હે?
ઓ તારી, વાહ ભગવાન વાહ, અરજી ઓફળ્યો. ઠેલો તો પેલો જ છે લ્યા.
એ
એ શું છે લ્યા?
હારો મન મારતો તો આયો.
ઓ આ ઓ
એ
હું વાત કરું. હા, આખું રેકલે પણ ઓફર.
એટલે રાખું
આ ઠેલો તું ચો લાયો?
મન તો જડ્યો.
જાડ્યો તન
મને અંકી ના ના, મા મા હું ભણવા દઉં.
લે ઓફર. તારે શું કરવું છે? તું જો ભણવા જાય છે. આ ઠેલો છે લાય ઠેલો
એ પેલાથી જડ્યો મન તો સોકડી એમ થી.
સોકડી એમ જડ્યો તન. એ હું શું કહું, મારે બાર ગામ જવું છે કે આ ઠેલો એક દાડો વાપરવા આલતી, હું તને કાલ પાછો આલ્યો.
ના ભાઈ, આ તો મન જડ્યો, મારે ટ્યુશન જવાનું છે.
એટલે ટ્યુશન પણ તું કદાચ માર બીજો ઠેલો પડે ક્યાંથી તું લઈ જા.
હવે મને હાલ જાવું છે, હું ટ્યુશન જઈને. ના ના ભાઈ, હું તો નવો લઈ આવ્યો. ના તો 1000 રૂપિયા ઠેલો ઠેલો નવો લઈ આવ્યો.
શું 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 કીધું તે? હા,
અરે મના ને
પણ તારે શું કરવો છે? મારા ગોમ જવાનું છે.
પણ તારે ગોમ દાવું એમાં તારે ઘરે પડ્યા હીજો લઈ જાકી. તમે બે આને શું કરવો છે?
આ મારા હારો મોનતા નહીં, મને બે થાપુ છોડ. કોમ કરીને તો ઠેલો લેવો પડશે. કિસ્મત જોર કરે છે.
હું જઉં.
એ કિસ્મત દોસ્ત ભાઈ જીગરી, આ તારે એવો છે ને તો આવા હું તને પોટ ઠેલા લઈ જાઉં, પણ આ ઠેલો મને એક દાડો હલકી યાર.
હા ના ભાઈ,
એટલે આથી પણ તારે અને પાવ કલર મસ્ત છે જો.
ના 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 ના, તું હેડજી લે. મને લાગે અમુક પૈસા એટલે અરે એમ કરશે.
એટલે તને હું
હવે તો ના આલું. એટલે તારે શું જરૂર છે ઠેલાની? લે
એટલે મારમાં માસી ઘેર આવું લે, રૂકડા ભરીને લે છે તું એ. અને મને ઠેલી પકડતા શરમ આવે છે.
પણ તારે ઘરે પડ્યો છે એમ.
એ દોસ્ત લાગે મારા બસ છૂટે લાગે. લા લા એ એ એ એ એ લાખી. એટલે ઠેલા વાહ
મારો મારો.
એટલે લાખી દોસ્ત લે.
અરે ના યાર,
એ પેલો કૂતરો આવ્યો, કાડકાયો કૂતરો આવ્યો.
હેડકી ઠેલો લેવા.
અલ્યા ઈ અમે ઠેલો જડેલો હતો ને હવે જો છે હવે શું?
અલ્યા હેડકી ને
હું નહીં આવતો જાજુ તું.
હવે મને હાસી વાત તો કરવી જ પડશે. ઓય પાક્કું
શું એ એક તો કોટો વાગે.
હે તમે ભિખારી હીરો કરોડપતિ.
અમે તો સદ ભિખારી.
એમાં છે ને હા 2.5 કરોડની પેનડ્રાઈવ હતી.
હા તું જાજે,
તારી
તું જા જા હોય તું.
મનાતું નહીં. આ શું છે? આ વિડિયો છે.
અલે એ
હું તું નહીં. હવે શું? હું તું કાળિયા પેલા પલાડા છે. મેં કીધું હતું તું ઠેલો ના આલો. એ જો આટલામ ચોક હશે હો.
તે હીરો પણ હીરો આટલા મદ આયો તો.
આટલામ ચોક હશે.
અલે આટલા મદ આયો તો.
એ
તું હોય લે મગજ
કશું નહીં હાલ.
લાય.
અલા પણ આમાં માર માસી ઘેર આવવાનું હે.
હા તાર માસી ઘેર જાય મને ખબર પડી.
અલા લા લા હા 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 ઠેલો લા, ઠેલો લા, તારા બાપનો ઠેલો લા.
ઓ મારા
No, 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 no.
આ પેટ્રોલ થઈ રહ્યું, શું થઈ રહ્યું જોવા દે. કોઈ ખરાબી નહીં આવી પલગમાં? ના લ્યા, પલગ એ કમ્પ્લીટ છે.
હા ચેડે પડ્યા
બાઈક બગડ્યું છે, હવે કરવું તો કરવું છે. આ તારી આ જીવો
હતા. સોરી ભાઈ, સોરી.
લે ફોરે ઠેલો. આ તો વહેલા જો ધીરે ઠેલો છે આજે બાઈક પર જાતું તેલ લેવા.
હા
No, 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 no.
મારા જીવ લે બે ખોલવા દે. હા ચીજ છે ના ખોલવું નહીં, પેલા વિડીયો જોવા જાય. ઠેલો હીરો છે, બીજો છે. હા હીરો છે, હીરો છે.
આ એરટેલનું કાર્ડનું છે અમર રખડે લ્યા. આપણે શું પેલા બીજું લ્યા, કોઈ છે જ નહીં જેમ. મારા બેટા બકાઈ જાગશું. આ થેલો હીરો છે, આ એરટેલનું કાર્ડ ને ચમ આમાં પડ્યું છે? તો ખોલવા જે કાર્ડ તો મળ્યું કોઈને કોઈને. નકશો શેનો છે? આ કોઈ કાગળ છે કેદીનું હશે, એરટેલનું લાગે. આ કાર્ડ કેટલે ગયું? એ આ તો પેલી પેન ડ્રાઈવ. ઓ તારી તારી મને જ મળી. આ હવે તો હું કરોડપતિ. કોઈ આવતું જ નહીં. આ સુખ શાંતિ ઘેર આજે પેલા પછી મારા કાકાને વાત કરું. ના, હાલ ભર્યું નહીં, પેલા વગની ચેક કરવા જેવું પડે. એટલે મોબાઈલે હવે તો આઈફોન લાવવો પડશે. હારી પેન ડ્રાઈવ હશે લ્યા, લાગે જ છે હાજી. લા ઘેર જા હાજી. આ તો હંતાડીને રાખવી પડશે ને.